હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો અત્યારે સવારના વાગી ગયા છે 9 અને હું 9 વાગે બ્લોગ સ્ટાર્ટ કરું છું. તો બબુ મેડમ અહીંયા ઉઠી ગયા છે. બબુ, બબુ, ગુડ મોર્નિંગ. હાય. તો કંઈ નહીં, ચલો અત્યારે ઉઠી ગયા હે ને હવે અમે લોકો જઈએ નીચે. બબુના પપ્પા તો ક્યારના નહીં તો નીચે જતા રહ્યા. અમે બે સુઈ ગયા હતા એટલે એમને મૂકી નીચે જતા રહ્યા. તો ચલો બારી બારી બંધ કરી દઈએ, કારણ કે પછી મચ્છર ને બધું આવી જાય એટલે બંધ જ રાખીએ બારી. અને હવે અમે લોકો જઈએ નીચે. હા, પંખો બંધ કોણ કરશે? કોણ કરશે પંખો બંધ? નીચે જઈએ. આપણું બ્રશ પણ અહીંયા પડ્યું. ઓ બાપા, દરવાજો ફિટ થઈ ગયો. આ વરસાદના કારણે એવું થઈ જાય. નહીં ખોલતું યાર. ચાલ ચાલ ચાલ, તો હું પછી આવું. ચાલ, તને મૂકી ચાલ નીચે. બાપરે, ઓ બાપરે, ઓ બાપરે. કરો તમે બ્રશ, હું ઉપર જઈને આવું ફટાફટ. નીચે પડી હતી તો હું લઈને આવી ગઈ હું. હવે આ ગેલેરીનો દરવાજો પણ ખોલી દઈએ. વોશરૂમ બ્રશ લઈ લઈએ. ફાઇનલી મેં બ્રશને બધું કરી લીધું છે અને હવે હું જઉં છું ફટાફટ નાવા. તો મળી નહીં ને નાવા ધોવાનું મારે પતી ગયું છે અને હવે હું જઉં છું નીચે. આ દરવાજો ખુલ્લો રાખીશ, કારણ કે બહાર વરસાદ જેવું વાતાવરણ ને એટલે બધા કપડાં મેં અહીંયા સૂકવ્યા. હા, તો સુકાય અને જે ધોવાના એ નીચે લઈ જાઉં. એ પવન છે ને એટલે સુકાય. હવે કચરા પોતા કરવા પડશે આજ પણ. હમણાં આવીશ, બોટલને બધું પણ લેવામાં આવવું પડશે, કારણ કે મારો હાથ છે નહીં નવરો એટલા માટે. ક્યાં ગયા બધા? બાબુ ત્યાં નાસ્તો લેવા જતી રહી. કપડાં અત્યારે ધોવાના અહીંયા નાખી દઉં. રસોડામાં એન્ટ્રી થઈ ગઈ છે અને હવે બનાવી દઈએ આપણે ચા નાસ્તો. શું મને ચા નાસ્તો આપો બેટા? હા, ચા આપો ને મને. એ હા, આવી રહ્યું જો આનું ઢાંકણું.
શું લેવાનું તારે?
હજુ નાખ્યા પહેલા બસ.
થોડુંક તો પી, થોડુંક પી લે પેલા.
અત્યારનું દૂધ હે બેટા, અત્યારનું, ઠંડુ નહીં.
ના તારે
લે દૂધ તો એને શિખર શું થયું નહીં, પીતી જ નહીં દૂધ.
બબુન ગામ લઈ જવાની હોય ને, લઈ જવાની.
હાય ગાઈસ, ભાઈ કે હાય ગાઈસ. ગામ લઈ જઈ નહીં જવી ને?
લઈ જવાનું કે ખાવાનું કે.
નહીં લઈ જવી, નહીં લઈ જવી. અનિલ મામા લાફો છે મારે. તો અત્યારે વાગી ગયા છે 2 અને મમ્મી સુઈ ગઈ છે અને હું બનાવું છું રસોઈ. તો અહીંયા રોટલો બની ગયો છે અને હું બનાવું છું ડુંગળી ટામેટાની ચટણી. તો કંઈ નહીં, મને 2 વાગે ભૂખ લાગી એટલે હું 2 વાગે નાસ્તો કરીશ, નાસ્તો કે જમવાનું બધું સરખું જેવું છે. તો કંઈ નહીં, ફટાફટ જમી લો. ચટણી અને રોટલો થઈ ગયો છે તો હું જમી લઉં.